ફરી એકવાર મિત્રો, તમારું સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તો આજે તમારી માટે સારામાં સારી મસ્ત ગાડી લાવ્યો છું, લોનેબલ, જે હંધી ગાડીમાં લોન થઈ જાય ને ભાવનગર જિલ્લો આખો, એમાં તળાજા આવી જાય, પાલીતાણા આવી જાય, ગારિયાધાર આવી જાય, ઘોઘા આવી જાય, તમામ જિલ્લા આવી જાય અને અમરેલી જિલ્લાની વાત કરું તો તમામ તાલુકા આવી જાય. એમાં લોન અવેલેબલ છે ને એમાં તમારે લાવવાનું છે પાન કાર્ડ, આધાર કાર્ડ, પાસબુક ને એટીએમ, ચાર જ વસ્તુ મિત્રો લાવવાનું છે. ને પેલી જ ગાડીની તમને વાત કરું તો સુપર સ્પ્લેન્ડર આડા એન્જિનનું છે, જેની કિંમત છે 65,000 રૂપિયા. એમાં 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે. અને બીજી ગાડીની વાત કરું તો સિટી 100 2019નું મોડલ છે, એમાં 10,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે, એની કિંમત છે 42,000 રૂપિયા. ડિસ્કવર 2019નું મોડલ છે, જેની કિંમત છે 45,000 રૂપિયામાં 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે. સ્પ્લેન્ડરની વાત કરું તો 2022નું મોડલ છે, જેની કિંમત 65,000 રૂપિયા છે, 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે. હવે વાત કરવાની છે પ્લેટિના 2023નું મોડલ છે, તેની કિંમત 60,000 રૂપિયા છે, એમાં 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે. ચોથી ગાડીની વાત કરું તો સુપર સ્પ્લેન્ડર 2020નું મોડલ, મહુવાનું લોકલ પાર્સિંગની ગાડી છે, એની કિંમત છે 50,000 રૂપિયા, એમાં 10,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે. આપણે હવે વાત કરવાની છે સ્પ્લેન્ડરની, તો એમાં 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે, 18નું મોડલ છે. પછી આપણે 23નું સ્પ્લેન્ડર છે, જેની કિંમત 70,000 રૂપિયા છે, એનું 20,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે. 24નું મોડલ છે, એમાં 20,000 રૂપિયા ડાઉન પેમેન્ટ છે. કિંમતની વાત કરું તો 77,000 રૂપિયા વાળી છે. 24નું મોડલ જે જે ફોરની એક સ્પ્લેન્ડર છે, એમાં 80,000 રૂપિયા છે, જેની કિંમત એના ડાઉન પેમેન્ટ છે તમારે 20,000 રૂપિયા. પછી સ્પ્લેન્ડર 2023નું છે, 20,000 રૂપિયા ડાઉન પેમેન્ટ, 70,000 રૂપિયા કિંમત. ને શાઇન છે 2021નું મોડલ, 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ. તો હંધી ગાડીઓ લોનેબલ હાજરમાં મિત્રો છે. અને ત્રણ ગાડીની વાત કરું, ત્રણે ત્રણ ગાડીઓ આગળની વાત કરું, ત્રણ ગાડી જે ત્રણ ગાડીમાં ઓછું ડાઉન પેમેન્ટ છે, તો હંધી ગાડી લેવા માટે તમારે આવવાનું છે ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા, લાતી બજાર છે, મહુવામાં ફર્સ્ટ છે. અમારી યુટ્યુબ ચેનલમાં તમે નવા છો તો મિત્રો, સબસ્ક્રાઈબનું બટન દબાવી નાખજો, એટલે તમને ગાડી મળી જ જવાનું છે. ગાડી લેવા માટે તાત્કાલિક ક્યાં આવવાનું છે? બાપા સીતારામ.